કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસને વાર શુક્રવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, આપણા વિડીયોની અંદર પાંચસો લાઇકની એક ચેલેન્જ મૂકવામાં આવી હતી, પણ હજુ સુધી એ ચેલેન્જ પૂરી થઈ નથી મિત્રો. મિત્રો, આ ખેડૂત મિત્ર, ખેડૂત પુત્રને તમે મદદ નહીં કરો, આ વિડીયોની અંદર આપણે તમે સબસ્ક્રાઇબ નહીં કરો, પણ પાંચસો લાઇક જરૂરથી કરજો. ચાલો ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ ખેડૂત ભાઈ, ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. ત્યારબાદ માણસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ભિલોડાની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણીસ રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે આઠસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ત્યારબાદ ભાભરની વાત કરીએ તો ભાભરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આડત્રીસ રૂપિયા. દિયોદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ચાર રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂત ભાઈ, પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો કડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નવ્વાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. લાખણીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, લાખણીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ કલોલની વાત કરીએ તો કલોલમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા.
થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોવીસ રૂપિયા. ત્યારબાદ રાહની વાત કરીએ તો ખેડૂત ભાઈ, રાહમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ આગળ વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા ખેડૂત ભાઈઓ. ત્યારબાદ ખેડૂત ભાઈ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને બ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાવમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને દસ રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા ખેડૂત ભાઈ. હારીજ બાર એરંડાની વાત કરીએ તો ભુજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ ખેડૂત ભાઈ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને આડત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બ્યાસી રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ ઉપલેટાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. માંડલની વાત કરીએ તો માંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બાવન રૂપિયા. જેતપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને એંસી રૂપિયા ખેડૂત મિત્રો.